ઘરના મંદિરમાં ભૂલથી પણ ન રાખો આ વસ્તુઓ, નહીતર રાતોરાત પાણીની જેમ પૈસા વહી જશે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરમાં આવેલું પૂજા ઘર સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર હોય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરની પૂજાની જગ્યા એ મહત્વપૂર્ણ ભાગ છે, જ્યાં ભગવાનની ભાવના, પ્રાર્થના અને પૂજા કરાય છે. આ જગ્યાથી મળતી ઉર્જાથી ઘરને ચલાવવામાં આવે છે અને સૌથી વધુ સકારાત્મક ઉર્જા પૂજા ઘરથી જ નીકળે છે, જેનો પ્રભાવ ઘરના તમામ સભ્યો અને ઘરની વિશિષ્ટતા પર પડે છે. પરંતુ જાણતા અજાણતા પૂજા ઘરમાં રાખવામાં આવતી વસ્તુઓ પર આપણે ધ્યાન આપતા નથી, જે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને પૂજાના શુભ પ્રભાવમાં પણ ઘટી શકે છે, જેના કારણે ઘરના સભ્યોની સફળતા પર વિલંબ થાય છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ ઘટાડે છે. પરંતુ ઘણીવાર યોગ્ય રીતે પૂજાપાઠ કરવા પછી પણ તમારા જીવનમાં સકારાત્મક બદલાવ ન જોવા મળે તો તે પાછળનું કારણ vastu દોષ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં જોડાયેલા ઘણા નિયમો આપવામાં આવ્યા છે, જેમને અપનાવીને તમે તમારા ઘરના vastu દોષને દૂર કરી શકો છો. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા ઘરમાં કઈ એવી વસ્તુઓ ભૂલથી પણ ન રાખવી જોઈએ. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે પૂજા ઘરમાં કઈ વસ્તુઓ બિલકુલ પણ ન રાખવી જોઈએ. નંબર એક, નિર્માલયને જમા ન રહેવા દેવું. મિત્રો, નિર્માલયમાં અગરબત્તીનું ખાલી પેકેટ, પાન, વાસી ફૂલો, હાર અથવા અન્ય પૂજા સાથે સંબંધિત અનઉપયોગી સામગ્રી આવે છે. આ વસ્તુઓને તરત પૂજા સ્થાનથી કે ઘરના મંદિરમાંથી હટાવી દો.
આ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ કરે છે અને આ રીતે દરિદ્રતાને અને ગરીબીને આમંત્રણ આપે છે. આવી સામગ્રીથી વાસ્તુદોષ અથવા મંગલ દોષ જેવી સમસ્યાઓ પણ ઉત્પન્ન થાય છે. તેથી પૂજા ઘરમાં નિર્માલયને બિલકુલ પણ જમા ન રહેવા દેવું. નંબર બે, શનિદેવની મૂર્તિ. મિત્રો, પૂજા ઘરમાં રાહુ, કેતુ, શનિદેવ અને માતા કાળીની મૂર્તિ રાખવી અશુભ છે. આ તમામ દેવતાઓ ઉગ્ર શ્રેણીમાં આવે છે અને તેમની પૂજા કરવી ખૂબ જ કઠિન હોય છે. તેથી તેમની મૂર્તિઓ પૂજા ઘરમાં કે ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. નંબર ત્રણ, ધારદાર વસ્તુઓ. મંદિરમાં ધારદાર વસ્તુઓ રાખવાથી વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકે છે અને આ ઘરના સભ્યો વચ્ચે વિવાદનું કારણ પણ બની શકે છે. ચાકુ, છરી અથવા અન્ય નુકીલી વસ્તુઓ નકારાત્મક ઉર્જાવાળી હોય છે અને આ વસ્તુઓને પવિત્ર સ્થળ પર રાખવી યોગ્ય નથી. ચાકુને મંદિરમાં રાખવું અમંગળકારી માનવામાં આવે છે. આ વસ્તુઓ ઘરના સભ્યો વચ્ચે પ્રેમ સંબંધોને તોડી શકે છે અને વિવાદ શરૂ કરી શકે છે. તેથી પૂજા ઘરમાં બિલકુલ પણ ધારદાર કે તીક્ષ્ણ વસ્તુઓ ન રાખો. નંબર ચાર, શિવલિંગ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરના મંદિરમાં કોઈ પણ પ્રકારનું શિવલિંગ હોવું જોઈએ. જો તમે તમારા મંદિરમાં શિવલિંગ રાખવા માંગતા હો તો યાદ રાખો કે તે અંગૂઠાથી મોટું ન હોવું જોઈએ. શિવલિંગ ખૂબ જ સંવેદનશીલ માનવામાં આવે છે. જો તમે મોટું શિવલિંગ રાખવા માંગતા હો તો શ્રેષ્ઠ રહેશે કે તમે તે ઘરની બહાર ગમલામાં સ્થાપિત કરો. પૂજા ઘરમાં અંગૂઠા કરતાં મોટું શિવલિંગ સ્થાપિત ન કરો. નંબર પાંચ, ભૈરવની મૂર્તિ. ભગવાન શિવના એક અન્ય સ્વરૂપ તરીકે ભૈરવની મૂર્તિ ઘરમાં ન રાખવી જોઈએ. તેનું કારણ એ છે કે ભૈરવ તામસિક દેવતા છે, જેમની સાધના તંત્ર મંત્ર દ્વારા કરવામાં આવે છે. જ્યારે કૌટુંબિક જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમની અપેક્ષા રાખવામાં આવે છે. તેથી ઘરના મંદિરમાં ભૈરવની મૂર્તિ રાખવી એ યોગ્ય વાત નથી. ભૈરવને પ્રસન્ન રાખવા માટે તમે આઠ વર્ષથી નાની ઉંમરના બાળકોને ભોજન જમાડી શકો છો.
નંબર છ, ભોગ અથવા પ્રસાદ. પૂજા ઘરના નિયમોના અનુસાર ભગવાનને અર્પિત કરેલા પ્રસાદને ભોગ લગાવીને તરત જ પૂજા ઘરથી હટાવી દો. ખરેખર ભગવાનને અર્પિત કરેલા પ્રસાદને ભોગ લગાવ્યા પછી તે જૂઠું થઈ જાય છે. તેથી પૂજા ઘરમાં ભગવાનને ચઢાવેલા પ્રસાદને તરત જ હટાવી દેવો જોઈએ. આ ભોગને બધા વચ્ચે પ્રસાદી સ્વરૂપે વહેંચી દો અને મંદિરને સ્વચ્છ રાખો. સાથે મિત્રો, પૂજા ઘરમાં માચીસ પણ ન રાખવી જોઈએ, કેમ કે માચીસને નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. નંબર સાત, એકથી વધારે શંખ. મિત્રો, શાસ્ત્રો અનુસાર પૂજા ઘરમાં એક કરતાં વધુ શંખ રાખવા પણ મોંઘું પડી શકે છે. એક કરતાં વધુ શંખ પૂજા ઘરમાં રાખવા અશુભ માનવામાં આવે છે અને ખાસ ધ્યાન રાખવું કે પૂજા ઘરમાં રહેલ શંખ ખંડિત ન હોય. નંબર આઠ, ચામડાની વસ્તુઓ. મિત્રો, તમે ઘરના મંદિરમાં ભૂલથી પણ ચામડાની વસ્તુઓ ન રાખતા, જેમ કે પર્સ, બેગ અને અન્ય ચામડાના સામાન. આ વસ્તુઓને મંદિરમાં રાખવાથી અનેક પ્રકારના દોષ લાગતા હોય છે અને આ વસ્તુઓ પૂજા ઘરમાં નકારાત્મકતા લાવે છે અને મંદિરમાં અસંતુલિતતા લાવે છે. એટલે ચામડાની વસ્તુઓને ઘરના મંદિરમાં ક્યારેય પણ ન રાખવી. નંબર નવ, ઘડિયાળ. મિત્રો, પૂજા ઘરમાં કે ઘરના મંદિરની આસપાસ ઘડિયાળ પણ ન રાખવી જોઈએ. આ તમારી પૂજા અર્ચના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી લાવે છે અને મન અને મગજને અસંતુલિત કરી શકે છે. ઘડિયાળના કારણે vastu દોષ પણ થાય છે. તે આધ્યાત્મિકતા સાથે જોડાવા અને ભગવાનમાં ધ્યાન લગાવવા માટે ઘરના મંદિરમાં ઘડિયાળ રાખવી જોઈએ નહીં. નંબર દસ, ઘી. મિત્રો, જો તમે આરતી કરી રહ્યા છો તો દીવામાં એટલું જ ઘી રાખવું કે પૂજાની વચ્ચે દીવો જળતો રહેવો જોઈએ. જો આરતી દરમિયાન દીવો જલતો બંધ થાય છે તો પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી.
નંબર અગિયાર, લોખંડની ધાતુ. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ઘરના પૂજા સ્થળમાં લોઢાની વસ્તુઓ રાખવી શુભ નથી, કારણ કે આ શનિના દોષો સાથે જોડાઈ શકે છે અને વ્યક્તિના જીવનમાં સમસ્યાઓને વધારી શકે છે. નંબર બાર, તૂટેલા વાસણ. મિત્રો, પૂજા ઘરમાં કે ઘરના મંદિરમાં પૂજાના વાસણને ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ કે તે તૂટેલા કે ફૂટેલા ન હોય. તૂટેલા વાસણોનો ઉપયોગ કરવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવી વસ્તુઓને તરત જ ઘરની બહાર મૂકી દો, જેથી કોઈ પણ પ્રકારના દોષથી બચી શકાય. તૂટેલા વાસણને પૂજા ઘરમાં રાખવાથી આર્થિક સંકટ આવે છે અને આ વસ્તુઓ ઘરના સભ્યો વચ્ચે વિવાદ પણ ઊભા કરે છે. તેથી હંમેશા પૂજા ઘરમાં યોગ્ય વાસણોનો ઉપયોગ કરો, જે જીવનમાં સકારાત્મકતા લાવે છે. નંબર તેર, જમીન પર મૂર્તિ ન રાખવી. મિત્રો, પૂજા સ્થાનમાં ભગવાનની મૂર્તિઓને જમીન પર કદી ન રાખવી જોઈએ. જમીન ઉપર મૂર્તિ રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાની સંભાવના હોય છે. મૂર્તિઓ સ્થાપિત કરતા પહેલા જમીન પર કોઈ ચોકી અથવા તો કાપડ મૂકવું જોઈએ. સાથે મૂર્તિઓને કદી પણ દિવાલથી સંલગ્ન ન રાખવી જોઈએ. નંબર ચૌદ, ખંડિત મૂર્તિઓ. મિત્રો, પૂજા ઘરમાં કદી પણ તૂટેલી અથવા ખંડિત મૂર્તિઓ અને ખરાબ થઈ ગયેલા ફોટાને ન રાખવા જોઈએ. માન્યતા છે કે આવી મૂર્તિઓ અને ફોટાઓને ઘરના મંદિરમાં રાખવાથી પૂજાનું શુભ ફળ નથી મળતું અને નકારાત્મક ઉર્જાનો ઘરમાં વાસ થાય છે. ક્યારેક આપણે અજાણતા તૂટેલી મૂર્તિઓ રાખી દીધી હોય છે, તો તેની અશુભ અસર ઘરના સભ્યો ઉપર પડે છે. આ પ્રકારની ખંડિત મૂર્તિઓ અને ફોટાઓ ઘર માટે નડતરનું કારણ બની શકે છે. શાસ્ત્રો અનુસાર ખંડિત મૂર્તિઓ અને ફોટાઓને વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવા જોઈએ. નંબર પંદર, ફાટેલા કપડાં.
જો તમારા પૂજા ઘરમાં ભગવાનના કપડાં ફાટેલા છે અથવા તો પૂજા કરો તે આસન ફાટેલું છે, તો આને તરત જ હટાવવું જોઈએ. આ વસ્તુઓ પૂજામાં મન લગાવવા માટે અવરોધક બની શકે છે અને ગરીબી તરફ લઈ જાય છે. આ નકારાત્મક વસ્તુઓથી પ્રાર્થનાનું સકારાત્મક પરિણામ નથી મળતું. આ વસ્તુઓને અશુભ માનવામાં આવે છે અને આને એક એક કરીને પૂજા ઘરથી હટાવવું જોઈએ અને નવી વસ્તુઓ લાવવી જોઈએ, જેથી તમારા જીવનમાં સમૃદ્ધિ આવે અને પૂજાનું ફળ પણ મળી શકે. નંબર સોળ, ઇલેક્ટ્રોનિક અને ગેજેટ. આજકાલ ઘણીવાર લોકો ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો ઉપયોગ કરતા હોય છે. જો તમે પણ ઘરના મંદિરમાં આનો ઉપયોગ કરો છો તો તેને તરત જ દૂર કરી દો. આ ગેજેટ્સ ધ્યાન લગાવવામાં અવરોધરૂપ બને છે અને vastu દોષનું કારણ પણ બને છે. આથી ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો ઉપયોગ ન કરવો વધુ સારું છે. નંબર સત્તર, પૂર્વજોના ફોટા. જો તમારા પૂજા ઘરમાં તમારા પૂર્વજો અથવા મૃત પિતૃઓના ફોટા છે તો તેને તરત જ હટાવવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષમાં મૃત પરિજનોનો ફોટો ઘરના મંદિરમાં રાખવો એ અશુભ માનવામાં આવે છે અને આથી ઘરમાં ઘણા ભયાનક પરિણામો ભોગવવા પડી શકે છે. હિન્દુ ધર્મમાં માત્ર દેવતાઓની પૂજા કરવાનો નિયમ છે. પૂજા ઘરમાં કોઈ સાધુ કે સંતની મૂર્તિ અથવા ફોટો પણ ન રાખવો, પરંતુ તમે દિવાલ પર તેમનો ફોટો લગાવી શકો છો. નંબર અઢાર, તૂટેલા ચોખા. મિત્રો, ઘરના પૂજા ઘરમાં કદી પણ ખંડિત અથવા તૂટેલા ચોખા ન રાખો. આ ઉપરાંત જૂના ચઢાવેલા ચોખા પણ ન રાખવા. આવી રીતે ઘરના મંદિરમાં જૂના ચોખાના સંગ્રહથી તમારા જીવનમાં નકારાત્મક ઉર્જા આવવાની શક્યતા રહે છે. તેથી ચોખાને હળદરમાં મિક્સ કરીને રાખવા શ્રેષ્ઠ છે. નંબર ઓગણીસ, વિષમ સંખ્યામાં મૂર્તિ. જો પૂજા ઘરમાં ભગવાન ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિ છે તો તેને તરત જ હટાવી દો. વિષમ સંખ્યા એટલે કે એક, સાત કે પાંચ એવી સંખ્યામાં મૂર્તિઓ રાખવાથી કરેલી બાબતોમાં વિક્ષેપ આવે છે.
નંબર વીસ, રૌદ્ર સ્વરૂપનો ફોટો. મિત્રો, કોઈ પણ દેવી કે દેવતાનો રૌદ્ર સ્વરૂપનો ફોટો ઘરમાં કે પૂજા ઘરમાં કે ઘરના મંદિરમાં ન રાખવો જોઈએ. તેને અશુભ અને અમંગળકારી માનવામાં આવે છે. આ ઉપરાંત ફાટી ગયેલી ધાર્મિક પુસ્તક પણ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, આ હતી અમુક એવી વસ્તુઓ જે ભૂલથી પણ પૂજા મંદિરમાં ન રાખવી જોઈએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.